Rajkot ના ગોંડલના માર્કેટ યાર્ડ આ વર્ષે જણસીની આવકમાં સૌરાષ્ટ્રમાં પ્રથમ ક્રમે મેળવ્યો છે અને વાર્ષિક ટર્નઓવરમાં રાજ્યમાં ગોંડલ માર્કેટ યાર્ડ બીજું સ્થાન મેળવી રહ્યું છે. સો એકરમાં પથરાયેલા યાર્ડમાં લસણ, ડુંગળી, મરચા, મગફળી, ધાણા, જીરું સહિતની જણસીનો હબ છે અને યાર્ડમાં ચાલીસથી વધુ જણસીની આવક થાય છે. યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે ટર્નઓવરમાં પ્રથમ સુરત બાદ ગોંડલ યાર્ડ સમગ્ર ગુજરાતમાં આખા વર્ષની છેતાલીસ પોઈન્ટ એકાણું કરોડ રૂપિયા આવક સાથે બીજા સ્થાને રહ્યું હતું. સમગ્ર ભારતની અંદર નેવ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો ક્વિન્ટલ આવક સાથે સમગ્ર ભારતભરમાં ગોંડલ યાર્ડ મોખરે રહ્યું છે.
સમગ્ર ભારતની અંદર નેવ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો ક્વિન્ટલની આવક સાથે સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ મોખરે રહ્યું છે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતનું માર્કેટિંગ યાર્ડ છે. આ માર્કેટિંગ યાર્ડની અંદર વ્યવસ્થા અને જે કાંઈ કરવામાં આવે એ ઓનલી ફોર ખેડૂતો માટેની વ્યવસ્થા છે.